સુરત પાંડેસરામાં 10 વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, શહેરના પાંડેસરા વિસ્તારમાં રહેતા એક પરિવારની 10 વર્ષીય બાળકી પોતાના ઘર નજીક રમતા રમતા ગુમ થઈ ગઈ હતી, જે બાદ પરિવારજનોને બાળકીની શોધખોળ હાથ ધરી હતી. તે સિવિલ હોસ્પિટલ નજીક કડીવાલા ચાર રસ્તા પાસેથી મળી આવી હતી, જેની બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવતા તેના પર દુષ્કર્મ થયું હોવાનું બહાર આવ્યું હતું. આથી આ મામલે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં બનાવની ગંભીરતાને જોતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આ ગુનામાં પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં સુરતના કડોદરા વરેલી વિસ્તારમાં રહેતા જયશ્રી ગયાપ્રસાદ કુંભાર, ઉંમર વર્ષ 38ની ધરપકડ કરી છે. પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી છેલ્લા 20 વર્ષથી રોજગાર માટે સુરતમાં રહે છે, જે આજથી એકાદ વર્ષ પહેલાં જ વરેલી મુકામે આવેલી વેલ્ડિંગ કામની મજૂરી અર્થે લાગ્યો હતો અને કંપનીની ઉપર આવેલા રૂમમાં જ રહેતો હતો.
તમામ ટીમો, તમામે તમામ ટીમો કામે લાગેલી, તમામ અધિકારી કર્મચારીઓ એમાં કામે લાગેલા અને માત્ર સીસીટીવી જ નહીં પણ હ્યુમન ઇન્ટેલિજન્સ, તમામની પૂછપરછ અને એક એક ક્લૂને ફોલો કરતાં કરતાં એક આખી રાત મહેનત કરી ટીમે, ત્યારે જઈને આરોપી સુધી પહોંચી શક્યા.
આ ઘટના જ્યારે બની ત્યારે આરોપીને શોધ માટે કેવું આ આખું બ્લાઇન્ડ કેસ હતો અને કઈ રીતે આમાં એક એક કડી મળતી ગઈ અને આરોપી સુધી પોલીસ પહોંચી?
દરેક ઘટનાની શરૂઆત એટલે જ્યારે એને શોધવાનું હોય ત્યારે એની શરૂઆત ભોગ બનનારથી થતી હોય છે અને ભોગ બનનાર અને એના પરિવારજનો જેટલો સપોર્ટ કરતા હોય છે એટલો ઝડપથી જ ગુનો ડિટેક્ટ થતો હોય છે. અને આમાં પણ એવી જ રીતે શરૂઆત કરેલી અને એની પૂછપરછ કરતાં કરતાં અને મેચ થતા અક્યુઝની શોધ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી અને પૂછપરછ કરીને સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સુધી પહોંચ્યા.
આરોપી જે છે એ બાળકીને સુરતથી ક્યાં કઈ જગ્યાએ લઈ ગયો હતો અને ક્યાંથી ઓટોમાં બેસાડીને પાછી મોકલી?
પાંડેસરા વિસ્તારથી જ એણે બાળકીને લીધેલી અને વરેલી કડોદરા છે એનું, જ્યાં એ રૂમ રાખીને રહે છે ત્યાં એને લઈ ગયેલો.
આ છોકરીને જ કેમ ટાર્ગેટ કર્યું છે?
આ બાળકી છે એ જે વિસ્તારમાં પોતે આવેલો હતો એ વિસ્તારમાં જ બહાર એકલી રમતી હતી અને એની એકલતાનો લાભ લઈને એ બાળકીને લઈ ગયેલો.